જય માતાજી મિત્રો, આજે અમારે ટમેટા વેણવાનું ચાલુ છે. જો ટમેટું પણ સારું આવે છે અને આ બિયારણ પણ સારું છે. આ બિયારણ નર્સરી ખોડાથી સાઈ રમેશભાઈ પણ બિયારણ બહુ સારું આવ્યું છે. અમે ખુશ છે અને અમે નર્સરી માટે બહુ કે ના બિયારણ સારું છે અને ટોમેટોનો ઉતાર પણ સારો છે, ટોમેટો પણ જબર આવે છે. અને આજે બીજી વખત અમે હપ્તો ચાલુ કર્યો છે. તે મારે 4 ઝબલા અને આના ફેરે 10-15નું આશરે ઉતરશે. અને આ વખત ટામેટો મારું ચાલુ છે. હવે ઊનની સિઝન તો મારે સારો છે. મારે બજારની ભાવ 40થી 45 અમને મળે છે અને કોઈ ચેડી હજી વધે છે ઘટે છે હવે કોઈ ખબર નહીં, પણ ઊનના સાલમાં ટોમેટોનું માટે બહુ સારું છે અને સારું રહે, ટોમેટો સારું છે. આ બાજુ હતા ટોમેટામાં સારું તાર. જય માતાજી મિત્રો.